Surat શહેરની sachin પોલીસે 31st December પહેલા રૂ 1,00,380ના મત્તાના ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થાની હેરાફેરી કરતા ત્રણ આરોપીઓને ઓટો રિક્ષા સાથે પકડી પાડી. Surat police કમિશનર અનુપમસિંહ ગેહલોતના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી પ્રોહિબિશનના તથા જુગારની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા અંગે સૂચના આપેલ હતી, જે સૂચનાને અનુસંધાને Sachin police inspector A K. Gohil તથા સેકન્ડ પીઆઈ બીબી પરમારના માર્ગદર્શન મુજબ સર્વેલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સંયુક્ત બાતમીના આધારે સચિન જીઆઈડીસી 2 નંબરની ચોકડીથી ખંતેશ્વર હોટલ તરફ જતા રોડ ઉપર પ્લોટ નંબર 235થી 237માં આવેલ શિવશક્તિ નામના કારખાનામાં આગળ જાહેર રોડ ઉપરથી વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂના જથ્થા સાથે ત્રણ આરોપીઓને પકડી પાડીને પોલીસે પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલ ત્રણેય આરોપીઓમાં એક મુકેશ ચૌધરી, રહેવાસી ઉધના હરિનગર, મૂળ વતન રાજસ્થાન, બે શ્યામલાલસિંહ રાજપૂત વલસાડનો અને ત્રણ મલખાન યાદવ વલસાડવાળાને પકડીને ભારતીય બનાવટના વિદેશી દારૂની નાની મોટી બોટલોને ટીન થઈને 432 નંગ, કિંમત રૂ 1,00,380, એક લીલા તથા પીળા કલરની ઓટો રિક્ષા રૂ 1.5 લાખ અને મોબાઈલ નંગ ત્રણ મળીને કુલ રૂ 2,75,380નો મત્તાનો મુદ્દામાલ કબજે કર્યો. Bureau report, Daily India TV, Surat.